પણ માફ કરજો, જે હાંચ્યું છે ને આપણા વડીલોએ હાંચ્યું છે. દેશીપણાનું કેટલું હાંચ્યું રાખ્યું. ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવ્યા હોય, આખું ગામ એના હામૈયા કરવા જાય. ઉકા દાદા ને રામજી દાદા ને ભીમજી બાપા ને ખોડ બાપા ને બધાય ઓ પગ નો હાલતા હોય હામૈયા કરવા જાય. હું કામ કે ફલાણો ભાઈ મારો દોસ્તાર છે, અમે તો ન જઈ શક્યા પણ એને પગે લાગી લેવું ને તો એમને ચાર ધામની યાત્રાનું ફળ મળશે. આ સંસ્કૃતિ છે, આ પરંપરા છે, આ રિવાજ છે આપણી. ત્યાં પાંચ પાંચ કિલોના અબીલ ગુલાલ ઉડતા હોય, આવા આવા સુંદર મજાના સાઉન્ડ નહોતા ને અમે લાંબા જબ્બાવાળા નહોતા. ખાલી ધોકડ બાંધતા હોય ને ખાલી મંજીરું. અને કેવા આમ હામૈયા કરતા હોય ને તો રૂડા કેટલા લાગે. જો હાવ મેલા ઘેલા કપડાં હોય, કોઈ ખાતર કાઢીને આવ્યા હોય, કોઈ વાડીએથી પાણી વાળીને આવ્યા હોય, અને અબીલ ગુલાલ આમ ઉડાડતા જાય ને હાલ્યા જાય, અને એ પછી હાવ દેશી પણ શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને હાલો. શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને, કાંઈ શેરીએ પથરાવું ફૂલ વાલમ ઘેરે આવો ને. ધીમે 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 આમાં આમ આમ વડીલોને જ ખબર છે, પણ મારા જુવાન મિત્રોને કહું, આમાં ટપો તો પડે છે ને? હે, પડે જ ને. હું આ એક એક કડી એટલા માટે કે આ ખાલી એક કડી ગાય તો તમારા ચહેરાની રોનક જોવો, ફરી ગઈ ને તરત. તો તમે એમ સમજો છો કે HITESH ANTALA પાસે નવું લાવ્યો. ના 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 ના, આ આપણા બાપનું જ છે આ. પણ આ ચારસો રૂપિયાના ફિલ્મવાળા આપણને મગજમાં એટલા ગરી ગયા છે ને, એટલે આપણે ગામડાની સંસ્કૃતિની આ કંઈક ભૂલવાડી દીધી હાવ. શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને, કાંઈ શેરીએ પથરાવું ફૂલ વાલમ ઘેરે આવો ને. હા, ઉતારા દેશું ઓરડાને વાલા આવો ને, કાંઈ દેશું મેળી ના મોલ વાલમ ઘેરે આવો ને. શાસ્ત્રીજી, ક્યારેક ક્યારેક હું વિચારું કે આ આ કેટલા એણે વિચારી વિચારીને કેટલી એણે આમાં એક એક શબ્દોમાં ભોગ દીધો હોય છે કે અત્યારે તો કાયમ, ત્યારે તો કાયમ લાગતું હતું, પણ અત્યારની પેઢીને સમજવા માટે કાયમ લાગે. દાખલા તરીકે દીકરાના લગ્ન હોય કે દીકરીનો ચાંદલા ચુંદડી હોય તો આપણે શું કરીએ છીએ? હવે હવે રૂબરૂ જવાતું નથી, કોઈ પાસે ટાઈમ નથી એવો. નકર તો પેલા કુટુંબના ભાઈઓ ભાઈઓ હોય ને બધાય, એ બધા બે જણા આ દેશ લઈને, બે જણા આ દેશ લઈને બસો બસો રૂપિયા તમને કહો પેટ્રોલના દઈ દઈ અને વિયા જાય. હવે માર્ક કરો, જ્યારે રૂબરૂ જાતા, દાખલા તરીકે રૂબરૂ જાતા તો મજા બહુ હતી. અત્યારે વોટ્સઅપનું આવી ગયું, કોઈ પણ તમે કંકોત્રી તમે વોટ્સઅપમાં નાખો અને કંકોત્રી નાખ્યા પછી તમારે નીચે લખવું પડે કે આ કંકોત્રી તમે જોઈ લીધી હોય અથવા તો તમને મળી ગઈ હોય તો નીચે તમારે ઓકે લખવાનું. તો એ ઓકે લખે ને તમને આમ ફીલ થાય ખરું, આમ મજા આવે ખરી? સહજ છે હો, જનરલી છે. અત્યારે આ આધુનિક યુગમાં આવું હાલે છે એટલે કેવું પડે. ઓકે લખવું એટલી મજા ન આવે, પણ મજા શું હતી કે ભર બપોરે સાડા બાર વાગે તમને કહું ગામતડું ખેરી ખેરી ખેરીને ત્યાં ગયા હોય અને બપોરના સાડા બાર વાગી ગયા હોય ને કોઈ બા બિચારી રોટલા બનાવતી હોય ને પંદર દાડિયાનું ભાત વાડીએ જાતું હોય, પંદર મજૂર હોય અને બા ઘેરી એકલી હોય ને ખાલી આમ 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 રોટલા બનાવીને કોઈ મહેમાન આવે એ મેલાય થયો લોટવાળા છે એક એક જ આવી રીતે આમ આમ હાડલે આમ આમ લોહી નાખે, આવો બાપા આવો આવો બેહો, ખાટલો પાથરી દે, તકિયા નાખી દે, મોરલા સિતરેલા હતા એવા. ઈ ભૂલી ગયા આપણે, હવે નવું લાવ્યા પાછું. જોયું માર્ક કર્યું, પેલા હતું એ બધું કાઢી નાખ્યું, હવે પાછું નવું લાવ્યા. તો હતું એમાં વાંધો શું હતો? Old is gold. આટલા પાથરી દે, સા બનાવતા હોય ને એટલે ઓલા મહેમાન શું કે ખબર, અરે બા સા નથી બનાવો, અમારે નીકળવું છે. કે નાના બાપા જો રોટલા તૈયાર છે હો, તાવડી દાંત કાઢતી હતી સવારની, અમને ખબર જ હતી કોઈક મહેમાન આવે એમ છે, પણ રોટલો ખાઈને જાજો. મહેમાન શું કે નાના અમે બીજે કહી દીધું છે, પણ તમારે આ કંકોત્રી લ્યો ને તમારે આખા ઘરને આવવાનું છે. તે માડી શું કે ખબર કે બાપા અમે તો પચીસ જણાનું ટોળું છે, વસુદેવ સંયુક્ત કુટુંબની ભાવનાથી આખા ભાઈઓ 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 ભાંડું હારે રહેતા હતા કે અમે પચીસ જણા તો ન આવી શકી, તમે ક્યાં બધાને હાસવશો, તમારું મુઠ્ઠી જેટલું તો ફળિયું છે. પણ જે કંકોત્રી દેવા આવ્યો ને એની દાતારી જોવો, એની ઉદારતા જોવો, એનું હૃદયની વિશાળતા જોવો. હું તારા દેશું ઓરડાને વાલા આવો ને, હાલો હાય, તારા દેશું ઓરડાને વાલા આવો ને, કાંઈ દેશું મેડી ના મોલ વાલમ ઘેરે આવો ને. હા દાતણ દેશું દાડમીને વાલા આવો ને. હવે શું છે, હું એટલા માટે કહું કે આ ગામના જે યુવાનો બેન્ડ પાર્ટી વગાડે છે, ગર્વ એટલા માટે થાય, એમના પરિવારને મેં આ તાળીઓથી એટલા માટે વધાવ્યા કે હવે છે ને આધુનિક સમયને ઝડપી સમય આવી ગયો છે, એટલે આવી સેવા કરવાનો કોઈ પાસે ટાઈમ નથી. તો હું કે એ પાંચસો રૂપિયા લઈ જઈ ગયો ને, હું વગાડવા જાતો એટલે ખબર, અહીંયા ગમે એટલી ટેપ પટ્ટી બાંધો અને કોકના હાથમાં કદાચ દસ રૂપિયાનું બંડલ ભાળે જાય ને તોડી નાખવો પડે. હું કામ આ ગાયું હાટું હોય, આ નખ વિયા જાય, આ સોલાઈ જાય, આ કોણીયું સુધી ઓલા બોલના ખૂંટા વાગે. પણ જ્યારે એ પૈસા ભેગા કરીને પૈસા ગણતા હોય ને શાસ્ત્રીજી, હરખ બહુ થાય. હું હરખ થતો? ઢાશ સો મહિનાનો પાલો તો આવી જાય આમાંથી. આ એનો હરખ હતો. હું કોઈ પણ પ્રકારનો કોઈ આધુનિકતાનો વિરોધી નથી, પણ હું એમ કહું કે આજે આપણી આ મહત્વાકાંક્ષાઓ વધતી ગઈ ને એમાં ડીજે આવી ગયા. ડીજે આવી જાય છે તો ક્યાંય કીર્તન તો વાગતું નથી. મુનિ બદનામ હુઈ ખાલી જગ્યા તેરે લીએ. આ આ હાટુથી આપણે આ નથી કરવાનું. આ તમે માફ કરજો મને, ન્યા સુધીનું કહું કે આજની પેઢી અને અમારી પેઢી, મને ઘણાય પૂછે, ઊભા રહ્યો હવે ઉગ્યું ઉગી ગયું, ઉગે ને કોઈ ન પૂગે. હા, તને પોરો દીધો ઘડીક. મને ઘણાય પૂછે કે શાસ્ત્રીજી, મને કે અત્યારની પેઢી ને આપણી પેઢીમાં ફરક. હું મેં કીધું હાથી ઘોડાનો. મેં કઈ રીતે? મેં કીધું અમારા જન્મ થયા ને સરકારી દવાખાનામાં થયા, ત્રણ પાંખડાવાળો પંખો હોય એમાં એક તો મવડાઈ ગયો હોય, બરોબર, ટ્યુબ લાકડીનો ધોકો આવતો અઢી ફૂટનો બે ફૂટનો, એમાં અડધો કાળો, અને ખૂણે ખૂણે આમ આંખું ખોલીને જોઈને તો નકરા ઝાળા ઝાળા ઝાળા. આંખું ખોલીને તો એ ખબર પડી આ વાત છે, પણ સુવિધાઓ બધી આપણે જ ઊભી કરવાની રહે, આ કાંઈ છે નહીં. એટલે માર્ક કરો, આપણા બાપુજી આપણને અગવડતામાં મોટા કર્યા ને એટલે જ આ સગવડતાનું ભાન આવ્યું સહજ રીતે, કંઈ હતું જ નહીં. અગવડતામાં મોટા કર્યા એટલે સગવડતાનું ભાન આવ્યું. મને કે તો અત્યારની પેઢી, મેં અત્યારની પેઢી જાહો જલાલીમાં જન્મે, વી વીઆઈપી તમને કહું હાઈ ક્વોલિટીના મોટા મોટા દવાખાના હો, આંખું ખોલે એટલે સીધું તો સેન્ટર એસી હો, બેતાળીસ ઇંચનું ટીવી. હવે ઘેરે ઘેરે હિસકાવાવાળા તો ગમતા નથી પાછા હો, તો એ સમજો જરીક, તમારો એ જ વારો છે દીકરા, જોઈજો. હા, હિસકાવાવાળા તો રહેવા નથી દીધા. ઇલેક્ટ્રોનિક ઘોડી આવી ગઈ મારું દીકરું, ઇલેક્ટ્રોનિક ઘોડી ઉપર મેં ગયો તો દવાખાને, આમ સાત દબાનો એટલે આમ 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 થયા જ રાખે આમ આમ હો. અને પાછું એ વધારે પડતું રોતું હોય બે ચાર નર્સો માથે ઊભી હોય, હમું ને હમું કરે જ રાખે. એમાં પાછું વધારે પડતું રોતો એટલે બે ઇંચની ખૂટો આવે, શું કહેવાય ને ઓલું પેન ડ્રાઈવ, એ પેન ડ્રાઈવ ભરાવે એટલે મારું દીકરું એમાં નકરા હાલેડા આવે, ઉલું લુલું લઈ લ્યો ને તારો બાપ ટાઈ લ્યો ને. એટલે આમાં જ થાય ને બીજું. મેં કીધું આટલો ફરક થાય અમારામાં, કેમ કે અત્યારની પેઢી હોય સો ટકા સગવડતામાં જન્મ લે છે એટલે અગવડતાની એને ભાન નથી.
માફ કરજો મને, ખરેખર અગવડતાનું ભાન નથી. એને પાંચ મહેમાન બેઠા ને તો એને હરખ ન થાય કે પાણીના કળશા ભરી દે. એ તો ડેલીના ખાનાના ગોળાના સંસ્કારો હોય ને, એ ઊભો થઈને હળી કાઢીને પાણીના કળશા ભરી દે, એને સીંધવું ન પડે. અમે હતા, મારો રામ ભલું કરે, બાપનો ડોળો આમ થાય ને તે ખબર પડી જાય દાદો પાણીના કળશા ભરી દેવાને કહે. પાછા એમાંય પાછા મહેમાન વિચિત્ર પ્રકારના હોય અમુક અમુક, અને પાછા એના એના ક્લુ આપે. ક્લુ મીન્સ એને શું કહેવાય, એને આમ આમ એંધાણ આપી દે. કોઈ મહેમાન આવે અને હાથમાં પરોણો હોય અને થાંભલી ઊભા ઊભો ઊભો મૂકે ને તો સમજી લેવાનું કે આ મહેમાન ચા પાણી પીવા આવ્યા છે. પણ એનો એ જ પરોણો, પરોણો એટલે કે બળિયો, ખાટલા હેઠે આમ આડો મૂકી દે એટલે સમજી લેવાનું કે આ એક બે દી હજી રોકાવાના છે. આવા ક્લુ આપતા એટલે બાયુને પૂછવા ન જવું પડતું હાહારાને ખાવુને કે બાપુજી હું બનાવું, માં હું બનાવું, એ રોટલા મૂકી જ દેવાના હોય, કેમ કે પરોણો આડો મૂકી દીધો હોય એને. આ આ બધું હતું. અને આમ દાદાનો ડોળો ફરે ને તો ખબર પડી જાય કે આ પાણીના કળશા ભરી દેવાને કહે છે. દાદા પાણી આમ પાણીના કળશા ભરી દે, કળશા હો લોટા પાણીના કળશા ભરી દે ને. આ જેમ જેમ નવી વવારો આવતી ગઈ ને એમ ઘરમાં ટેકનોલોજી વધતી ગઈ. ટેકનોલોજી તમે જોજો કઈ રીતે એ મહેમાનને પાણીના કળશા ભરી દે ને એટલે મહેમાન પૂછે આ જોવા તો કે અમારા મોટા દીકરાનો વસ્તેરો દીકરો, ઓળખાણ કરાવે, બાયોડેટાની જરૂર નહોતી. જો સમજો હું શું કહેવા માંગુ, પાણીના કળશા ભરી દઉં ને કે આ મોટા દીકરાનો વસ્તેરો દીકરો સારું, તો ઓલા ફળિયામાં રમે એ ખાડા કરે બેઠા બેઠા દાંતરડો લઈને, તો કે એ અમારા નાના દીકરાનો મોટો દીકરો, તો કે સારું. તો ઓલા ઉથરેટી ઉપર રમે ને એ ભાણિયા છે, હમણાં બે દીથી આવ્યા છે. પછી આમ બે ઢાંઢા પાવાઈ ગયા હોય. આમ સમજો છો ને હું શું કહેવા માગું, ઈશ્વરની કૃપા હતી એમ સમજો તમે. સંયુક્ત કુટુંબ વસુદેવ કુટુંબની ભાવનાથી એ પાણીના કળશા ભરી દેવાના, પાણીના કળશા પાછા પાણીયારે મૂકી આવવાના, પાણીયારું ખોઈ નાખ્યું આપણે, પ્લાસ્ટિકનો ગોળો આવ્યો એ હો, એ કે એમ જ પીવાનું. સમજો તો ખરા, બાપો બિચારો ધોરિયામાં ગોઠણિયા ભેર ભેર હબડુકનારાને પાણી પીતો તેથી જ બાપને કાંઈ વાંધો નહીં. લ્યો આ જેદુના પ્લાસ્ટિકના ગોળા આવ્યા ને તે પછીનું જ હેરાન થવા માંડ્યા છે આપણે. સુવિધા, ટેકનોલોજી, આ સમજો તમે. માટીના ગોળા કાઢ નાખ્યા એ તો જો એક માર્ક કરો ખાલી, હું તમને એક દ્રશ્ય બતાવું. પાંચ કિલોમીટર ઉઘાડા પગે ભર તડકામાં તમે હાલીને ગયા હો, હે, અને એક ઘેઘૂર ઓડલો હોય અને ત્યાં એક ગોળો હોય અને માથે પાણી આમ પાણી પાણીનો ગોળો ભીરો હોય અને માથે આમ ભીનું કપડું આમ વીંટી દીધેલું હોય અને એ એમાં હળદુક નારાયણ તમે પી લ્યો અને કેટલી ટાઢ કેટલી થાય. શું કામ? એમાં કોકનો પરસેવો ને કોકની મહેનત ને કોકના આશીર્વાદ છે. ને આપણે બેઠા બેઠા હું કે હાય કોકનું સારું થાય આમ કહે ને. હવે માર્ક કરો અત્યારે આ એટલે એટલી એટલી ટેકનોલોજી વધી ગઈ, તમને હરખ થાય ખરો અંદરથી? દાખલા તરીકેની વાત, આ સગવડતા કહેવાય કે તમારે ઊભું ન થવું પડે, ઘા કરો એટલે પાણી સીધો કોકળો ભરાઈ જાય. હો, આ સગવડતા કહેવાય. જેટલી સગવડતા વધારી ને એમ પાછી સામે અગવડતા હોત પડતી જાય છે. માર્ક કરો કઈ રીતે? દાખલા તરીકે અત્યારે આ તમને બોટલ અહીં બધાને અંબાઈ દે તો આને આની કિંમત ખાલી વીસ રૂપિયા છે. તો હવે આપણે બધે કરીએ શું ખબર, બબે ઘૂંટડા અડધો અડધો ઘૂંટડો પીપીને આપણે મૂકી દઈએ. હું કામ? સગવડતા છે, સહેજ છે આની, ગમે ત્યારે માગો ગમે ત્યારે મળી જાય. જેટલી છેત હોય ને એની સામે પાછી બીજી અગવડતા હોત ઊભી થાય.
આ છે મળી ગઈ, પીન મૂકી દીધી. આની આ જ બોટલ તમે એરપોર્ટ લેવા જાઓ ને એટલે એકસો ને વીસ રૂપિયાની આવે, એકસો ને વીસ રૂપિયાની પાણીની બોટલ આવે. તો એને ખાલી હોય તો હાંસવે, હું કામ ભરવા થાય, બહાર નીકળશું ને ભરવા થાય, હું કામ એકસો ને વીસ દીધા છે એટલે. તમે સમજો હું શું કહેવા માંગુ, સગવડતા છે તો એની સામે અછત ના ઊભી કરો. એ પાણીના કળશા ભરી દે, પછી સા આવે. સામાં પાછું કેવું હતું, કીટલી નહોતી, પાણીનો કળશો હોય ને એમાં સા બા ગાળી દે, એટલે સા ગાળી દેવાનો. હવે એક સીપીઓ આવતો, ખબર હોય તો એ આમ પકડી લે. હવે નો જડે શું કરવાનું, આમ જ સા લઈને જવાનું. સાત આઠ થપ્પો હોય રકાબીઓનો, આમ કરીને દેવાનું, આમ ધાર કરો ને એટલે પાછા વલ્લભ દાદા ત્યાંથી કે ઉકા દાદા દે હમણાં આવ્યા નથી, તો ઉકા દાદા કે બસ બસ એ ભાઈ બસ, ના ના દે દે સા દે સા દે. પછી આપણે હળવુકનારાનું કહેવું પડે, તમે બે નક્કી કરો, સાની ઊભી વરાળ મને લાગે. અને જેને જેની સાની વરાળો લાગી ગઈ ને કળશામ દેતા દેતા, એને સમાજની વરાળ ન અડે. હું કામ બાપે પ્રેક્ટિકલી શીખવાડ્યું કે આવી રીતે આમ અડે. એ સાની રકાબીઓ લઈને મૂકી દેવાની, પછી મહેમાન રોકાવાનો તો એક પાણીનો કળશો ભરી દેવાનો, વળી પાછો એક રૂમાલ લઈને ઊભો રહે, હાથ ધોવડાવવાના, પાછા એને જમાડવા બેહારવાના, જમતા જમતા બધું કહી બધું રેડી કરીને પાછા ચાર વાગ્યા સુધી ઠેસર હાલતું એમ હાલતા હોય. હો મેસી ટ્રેક્ટર ન આવે એમાં. પછી ચાર વાગ્યા પાછા જાગે ને વળી હજી ઓલી સવારની વરાળ ન ગયો ને પાછી રોંઢે પાછું સા લઈને આવવાનું થાય. તમે એક માર્ક કરો. પછી છે ને મહેમાન વૈયા જાય ને એટલે જેણે જેણે મહેમાનની સેવા કરી હોય ને એ બધા એક એક થાંભલી પકડીને ઊભા રહે કે આગળ પાંચ રૂપિયા આપે. આ ઓશિયાળાપણું કર્યું છે એટલે એક એક રૂપિયાની કિંમત સમજાય છે કે પાંચ રૂપિયા ન દેતા યો આઠાના વાપરવા ન મળતા હોય તેથી કેટલું ભેગું કરવું. એટલે આ પેઢીને આંગળી સીંધો ને એટલે માગો એ મળી જાય છે. માગો એ આમ પંદરસો રૂપિયાની વસ્તુની આમ આંગળી સીંધે ને એટલે હડી કાઢીને મમ્મી આપી હોત દે, પણ એને એ તો શીખવાડો કે આ પંદરસો રૂપિયા બાપુજી સવારે આઠ વાગ્યાને ટિફિનનું ડબલું લઈને વિયો જાય અને તઈ આ પાંચસો હજાર રૂપિયાની વસ્તુ થાય, આંગળી સીંધે ન થાય. આ તઈ છે ને તઈ ટેકનોલોજી તો ઓછી હતી, પણ તમે એક માર્ક કર્યું તો એ છે ને બાયોડેટા નહોતા. આ બાયોડેટાની સિસ્ટમ ક્યાંથી આવી? અમને જ પાણી કળશા ભરી દેવાનું કહેતો હતો. અત્યારે પાંચ મહેમાન બેઠા હોય ને તો સિંટુડું હળુકનાર આમ બારુથી આવે, હળુકનારાને એમાં રૂમમાં ઘરી જાય જેણે ભોણમાં ઊંદોડું કર્યું હોય એમ. નહીં જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કાંઈ લેવા કાંઈ દેવા, કે પૂછવું પડે કે આ કોનો દીકરો? તો કે અમારો દીકરો. તો કે હામુય ન જોયું. એટલે બાયોડેટા બનાવવા પડે. અને એક માર્ક કરો, અમારી બા જ્યારે સા આમ સાની રકાબી દેતી ને એને એ વખતમાં સાની રકાબી લઈને એને હડાળી કી આઠ નવ હબડકાની સા આવે એ. પછી નવી વવારું આવ્યા, ટેકનોલોજી વાળી રકાબીઓ લાવ્યા, બસ કયો ભરાઈ ગઈ હોય, હાવ શીશરી રકાબી. હવે તો આ સાના કપ આવ્યા, જો કે અહીં મોટા છે, નકર અમુક અમુક જગ્યાએ બહેના ડોળા જેવા આવડી આવડી વાટી ગયું હોય, આમ કરીને આમ કરો ને અહીંયા કાંઠો અડે ને એટલે સમજી લો ને બધાને તળિયા આવી ગયા છે. હજી પાંચ વર્ષ જાય ને તો ઉપાધિ મળી જ થવા. કોકને ઘેર ચા પીવા જાઓ ને એટલે આવી રીતે આમ પાણીની બોટલનું આવું ઢાંકણું હોય છે ને આમ આમ કરશે, આમ ચા તો પીવી જ પડશે, કેટલા સમયથી તમે લોકો નથી આવ્યા. આપણને એમ થાય કે આની અહીંયા ચા પીવા આવ્યા છે કે પોલિયો પીવા આવ્યા છે, હવે પૂછશે નહીં. આ નકરું ટોકું ટોકું જ કરતું જવું છે, બીજી વાત નહીં. એ તો જોવો કેટલું ટૂંકું કર્યું. આ પંદર વર્ષમાં એટલો ફરક આવ્યો, તમે માર્ક કરો કેટલો ફરક આવ્યો. આપણી બા રહી ને, આપણી બા હે આમ કાખમાં નાખીને રામજી મંદિરે લઈ જાય. એક કાખમાં હોય, એક આંગળીએ હોય, ત્રણ મોર થઈ ગયા હોય, બે આળોટતા આવતા હોય. સંયુક્ત કુટુંબ સમજો તમે આખી વાત. આમ રામજી મંદિરે બેહારે આમ લાઈનમાં બા જે હજી ગોઠણિયા પર ઊભું થતું હોય ને ધીમે ધીમે એના અહીંયા અહીંયા ખો અહીં ખોળામાં બેહારે, બે હાથ પકડી પકડીને શું કે રાધે રાધે રા. અમે આવડા આવડા હતા,
રાધે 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 કર, બા ખીજા હે, રાધે રાધે કર. અરે બા રાધે રાધે નથી કરતો. રાધે રાધે રાધે, તું કઈ ટીલું લાવ્યો, કર રાધે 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 રાધે, બધા રાધે રાધે કરે છે.
આ રાધે રાધે કરતા બાએ શીખવાડ્યું, જય શ્રી કૃષ્ણ કરતા બાએ શીખવાડ્યું, કપાળે ચાંદલો કરતા બાએ શીખવાડ્યું, બે હાથ જોડીને પ્રણામ કરતા. ભારતીય સંસ્કૃતિના પ્રણામ આવી રીતે હોય. હજી કહું છું, ભારતીય સંસ્કૃતિના પ્રણામ નમસ્કાર આવી રીતે હોય. આ બાએ શીખવાડ્યું. નગારું વગાડતા બાપુજીએ શીખવાડ્યું, ડબિંગ ડબિંગ અવાજ આવો જોઈએ મારો દીકરો. એ તો એણે એના સ્વભાવ પ્રમાણે શીખવાડ્યું. એ તો સીધી જ વાત છે ને, સ્વભાવ પ્રમાણે શીખવાડ્યું. કપાળે ચાંદલો કરતા બાએ શીખવાડ્યું. અરે ન્યા સુધીની વાત, ચરણામૃત લેતા બાએ શીખવાડ્યું. જમણો હાથ આગળ ધરવાનો, ડાબો હાથ નીચે, ગાયનું ગળ્યું દૂધ આવે, તુલસીપત્ર મૂકેલા હોય, આંખે અડાડો, આમ કરીને આમ કરો, આ ચરણામૃત લેતા બાએ શીખવાડ્યું. પણ આ શવણામત કોણે શીખવાડ્યા ને એને ગોતો. આ હતું ને ક્યાંથી આવ્યું? આ આ જોયા જેવું છે એ. હવે પંદર વર્ષમાં બાપજી કેટલા ફરક પડી ગયો આપણામાં, કેટલો ફરક પડ્યો કે રામજી મંદિરે જતા ને તો ઝાલર વગડે ને એટલે કે હાળો બાપા વાળે વાળું પાણી કરવા આવે, વાળુનો ટાઈમ થઈ ગયો, ઝાલર વગડે એટલે વાળું કરી લેતા. અત્યારે એ માયલો કાંઈ નથી. સંયુક્ત કુટુંબમાં બાપ દીકરો હારે ખાઈ નથી શકતા. પપ્પો આવે તો સીંટોડું વી ગયો, સીંટોડો આવે પપ્પુનું ઠેકાણું ન હોય. એટલે આમાં ક્યાંથી ભેગું થાય, ક્યાંથી એકતા વધે ઘરની? પહેલાં એક શબ્દ હું કદાચ ભૂલી ન જતો હોય તો, જ્યારે સંયુક્ત કુટુંબમાં વાળું પાણી કરીને ખાટલે બેઠા હોય ને બધાય, એટલે કાકો લેફરેટ લેતો હોય બધાય ભત્રીજાઓને કહે તે તને હું ઊંધો એકડો નથી આવડતો ને. આ ખાટલા પરિષદ જે દિવસની હતી ને તેથી ડાયરા ઓછા થતા જોજો. શું કામ? ઘરનો જ ડાયરો હતો, ઘર વિખાઈ ગયું, શબ્દ ઈનો રહ્યો ડાયરો. એટલે તમે ગમે એને ફોન કરો ને, હાલો શું કરો, બેઠા હતા કે કોણ કોણ, આ ઘરનો ડાયરો બેઠા છે, આવો શબ્દ રહી ગયો. લ્યો, આ ઘેરે દાંત કાઢવાનું બંધ કરી દીધું એટલે અંટાળાને બોલાવવો પડ્યો ને. ઘેરે સંયુક્ત કુટુંબની વાતો ચર્ચા થતી નથી એટલે તો આપણે હવે ગામનું સાંભળવા જઈએ ને. કેટલું કેટલું ચારસો રૂપિયાના ફિલ્મે કેટલું કેટલું ટૂંકું શીખવાડ્યું. ચારસો રૂપિયાનું ફિલ્મ જોવા જવાનું, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો આપે, ભેંને ખાણ દેતા હોય એવો.
પાંચસો રૂપિયા ધાણી ડબ્બામાં દોઢસો ગ્રામ મકાઈ આવે, ધરાવ નહીં પાછા ઓટકાર ન આવે. અત્યારે દાખલા તરીકે તમે જુઓ ને તો ઉનાળો આવ્યો, ઉનાળામાં છે ને ગોલાવાળા હોય ને એમાં મોટા મોટા બોર્ડ મૂકે, બાહુબલી ગોલો, હિમાલયા ગોલો, હો ગિરનાર ગોલો. તો આપણને એમ થાય કે ઓહો આવડા વજનવાળા નામ છે તો ગોલો કેવડો હોય છે. ગોલાનો ભાવ પૂછો ને તો સાડી ત્રણસો, ચારસો, સાડી પાંચસો, છસો રૂપિયા. સ્પેશિયલ ગોલો સાડી છસો રૂપિયા. સાડી છસો રૂપિયાનો ગોલો કાંઈક તો યાર વિચાર કરો, એકસો ને વીસ રૂપિયાની એક મણ પાઇટ આવે બરફની, ખૂણે ખૂણે આખું ઘર સોટી જાવ ને યાર, કે મણ પાઇટ થોડી ખૂટે, કોથળો ઢાંકો તો તાજું ને તાજું. કાંઈક તો વિચાર કરો. આપણા બાપે આપણને કરકસર કરીને મોટા કર્યા છો. કરકસરમાં જ ખબર પડે ને, કરકસર જ્યાં વાપરવાનું હોય ને ત્યાં જ વાપરે. ફ્રીજમાં ઘરની તપેલી મૂકી દે, એલ્યુમિનિયમની ટીનની તપેલી. ગામમાંથી કોઈક નીકળે બિચારો નાનો માણા ગોલાવાળો કે બાપા અમને આ ઘહી દ્યો નહીં, ત્રણ રૂપિયા આપશું. ત્રણ રૂપિયામાં આખું ઘર ગોલો ખાય. અને પાછો હાઇબ્રિડ જામફળ આમાં ટબ્બા જેવો ગોલો કરી દે આમ. આપણે પાછા કયો એ કલર નાખે, આપણે એને કાલા ખટા કે ભાઈ આઠાનામાં કાલા ખટા જ આવે હો ભાઈ. આમાં શું જોશ કે અડધો આપે નહીં કંઈ, એને એમ કે અડધો આપશે દોસ્તાર છે. સુહી સુહી ધોળું કરી દઈ, પછી આપણે શું કહીએ ખબર, ધોળો થઈ ગયો થોડો કલર નાખજો ને. હવે આઠાનાનો ગોલો ધોળો નહોતા થવા દેતા, હે તો આવનારી પેઢીઓને સંસ્કાર વિહોણે કેમ કરી શકશું આપણે? એ તો જોવો, એને દેવું જ પડશે.